કચ્છના અબડાસામાં ભારે વરસાદે તબાહી મચાવી છે નલિયા કોઠારા સહિત અબડાસા તાલુકાના અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું ગામને જોડતા રસ્તા પર પાણી વહી રહ્યા છે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે અનેક મકાનો ઘર વખરીને નુકસાન થયું છે કચ્છના વિવિધ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ ચાલુ છે જેના કારણે અત્યાર સુધીમાં ચારથી વધુ લોકોના પૂરના પાણીમાં તણાઈ જવા થવાથી મૃત્યુ પણ થયા છે નીચાણવાળા વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ભાનુસાલી નલિયા પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં ગાટા ઘાટા ઘરોમાં મારે ઘરે એસી થી નેવું ઘરોમાં પાણી હાલી ગયા છે અને જે અમે વ્યવસ્થા કરી અમે તંત્ર ગામના ઓટણીઓ પછી આ યુવા યુવા છે એ લોકોએ આગળ રહેવાની જમવાની એ અમે વ્યવસ્થા કરી લેગી છે અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની તો તલાટી સર અત્યારે શું પરિસ્થિતિ છે કોઠારા માનપુરા વિસ્તારની શું જી અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજીત હજાર એક માણસો અત્યારે અહીંયા આગળ વસવાટ કરે છે જે પૈકી સિત્તેર થી એસી ટકા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે વહીવટી તંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે સેવા કે સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટી તંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે હજી પણ આગાહી છે તો શું લોકોને જે અત્યારે હાલે આગાહી છે અત્યારે આલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધી ને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધી ને આ લોકોને આશ્રયસ્થાની અંદર જ અમે રાખશું તેન માટે જમન વ્યવસ્થા કરશું ગુજરાત કે ક્લસમે એટલે 24 કલાકથી પાણી થોરી કે ગયું હતું કલ સામ સે લગભગ 7 બજે સે સવારે કે 12 બજે તક અંદાજ આ મેરે ખ્યાલ સે बारह इंच जैसी लगातार बारिश होने की वजह से कच्छ के अबड़ासा के कोठारा गांव के आसपास के जितने गांव हैं उनमें लोगों का जो निचले हिस्से में जो लोग रह रहे हैं उनका थोड़ा बुरा बौर, हाल हो हो गया है और आज यहाँ जो सेवा की संस्था हैं और यहाँ का वहीवटी तंत्र है सभी साथ मिलकर जो नि, निचले हिस्से के जो हैं लोग उनको निकाल के हम एक से, सेफ जगह पर ले ले जा रहे हैं अंदाजा हजार से बारह सौ लोग रहते हैं आ, सत्तर से अस्सी परसेंट घरों में पानी आ गया है उन लोगों को बाहर निकालने के लिए हमारे नौजवान और गांव के सरपंच और गांव के तलाटी और वहीवटी तंत्र भी आ, और, और हमारी टीमें भी साथ में लगी हुई